પારડી ઓડિટોરિયમ ખાતે આર્ય સંસ્કાર ધામ દ્વારા સરસ્વતી સન્માન 2025 યોજાયો. બોર્ડની પરીક્ષામાં શાળામાં ટોપ થ્રીમાં આવેલ વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર, ટ્રોફી, સર્ટિફિકેટ, ગિફ્ટ આપી સન્માનિત કરાયા. પારડી ઓડિટોરિયમ ખાતે આર્ય સંસ્કાર ધામ દ્વારા સરસ્વતી સન્માન 2025 યોજાયો હતો. આર્ય સંસ્કાર ધામ દ્વારા છેલ્લા 3 વર્ષથી વલસાડ જિલ્લાની સરકારી, ગ્રાન્ટેડ અને આશ્રમ શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના હેતુથી બોર્ડની પરીક્ષામાં પોતાની શાળામાં ટોપ થ્રીમાં ક્રમ મેળવવા બદલ રોકડ પુરસ્કાર, ટ્રોફી, સર્ટિફિકેટ, ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રોટરી ક્લબના દીપેશ શાહ, હિતેશ પટેલ, સુનિલ જૈનના વિચારને એ સમયના પ્રમુખ રાજેશ પટેલ દ્વારા સ્વીકારી વલસાડની ચાર શાળાના વિદ્યાર્થીઓને પ્રથમ ક્રમે 5000, બીજા ક્રમે 3000 અને ત્રીજા ક્રમે 2000 રોકડ પુરસ્કારથી શરૂ થયેલ આ પ્રોજેક્ટ આ વર્ષે 220 શાળાના 660 વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માન સમારંભ 2025ના નામથી યોજાયો હતો. સ્વાગત પ્રવચન આર્ય સંસ્કાર ધામના પ્રણેતા રમેશભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું અને મુખ્ય મહેમાન તરીકે વલસાડ જિલ્લાના શિક્ષણ અધિકારી ડોક્ટર રાજેશ્રી તંડેલ ઉપસ્થિત રહી દાનનો મહિમા સમજાવ્યો હતો, જેમાં 90%થી વધુ પરિણામ મેળવનાર શાળાઓના આચાર્યનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટની માહિતી ડોક્ટર દીપેશ શાહ દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે આર્ય સંસ્કાર ધામના રમેશભાઈ શાહ, રશ્મિબેન શાહ, ઉત્પલ શાહ, તન્મય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રવીણભાઈ શાહ અને પ્રફુલ્લાબેન શાહ, સેવક ટ્રસ્ટના કૌશિકભાઈ શાહ, માનવતા જાગ્રત ટ્રસ્ટના ભરતભાઈ લિંબાચિયા અને રોટરી ક્લબ ઓફ વલસાડ રેસર્સના પ્રમુખ મનોજ જૈન સાથે ભાવિન શાહ, મહેશ ભાનુશાલી, વિશાલ ચાપાનેરી, સુનિલ જૈન, રાજેશ પટેલ વગેરે ઉપસ્થિત રહી સહકાર આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અલ્પાબેન મોદી અને ઉન્નતિ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.